નમસ્કાર, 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 મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? Shree Rushabh classes Dabhoi, હું વિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10ની પરીક્ષાને હવે ખૂબ નજીક સમય આવી ગયો છે. તમારે બધાની તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી હશે. વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન વિષયની અંદર આપણે વિભાગ C ની અંદર કયા કયા પ્રકરણના ક્વેશ્ચન પૂછાય છે એ પહેલા તમને હું કહું કે વાલા, આ તો વિરાગ સરનું આઈએમપી છે, બરાબર? આપણે જોઈ લઈએ કે કયા કયા પ્રશ્નો પૂછાય છે વિભાગ C ની અંદર. પ્રકરણ 1 નો 1, પ્રકરણ 3 ના 2 આવે છે, પ્રકરણ 6 નો 1, પ્રકરણ 7 ના 2, પ્રકરણ 9 નો 2 આવે છે અને આપણે 11 નો 1 આવે છે, બરાબર છે? આમ તમારે 9માંથી કોઈ પણ 6 લખવાના છે, બરાબર? તો આપણે એના માટે હું આઈએમપી લઈને આવ્યો છું, તો આપણે આઈએમપી ચેક કરી લઈએ. નીચે આપેલ પ્રશ્નોના શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર લખો. દરેક પ્રશ્નના 3 ગુણ રહેશે. 38મો પ્રશ્ન, એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા, ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે ઉર્જા પૂરી પાડવામાં આવે છે. 39મો ક્વેશ્ચન, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહિત સમજાવો. આ ક્વેશ્ચન મને મોસ્ટ આઈએમપી લાગી રહ્યો છે. નારાયણભાઈ રસ્તામાં ચાલતી વખતે પગમાં કાંટો વાગતા તેમના શરીરમાં થતી પરાવર્તી ક્રિયાના તબક્કા ક્રમાનુસાર લખો. આ પણ ક્વેશ્ચન ખાસ તૈયાર કરો. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના ફાયદા જણાવો. અલિંગી પ્રજનનની પદ્ધતિઓના નામ આપો અને અમીબામાં દ્વિભાજન સમજાવો. સમજાવો લેન્સનો પાવર. દીકરાઓ, આ ક્વેશ્ચન ખાસ તૈયાર કરજો. કાચના લંઘન વડે પ્રકાશનું વક્રીભવન સમજાવો. અને 176 કુલંબના કેટલા અવરોધોને સમાંતર જોડવા જોઈએ કે જેથી 220 વોલ્ટની લાઇનમાંથી 5 એમ્પિયર પ્રવાહ ખેંચી શકાય? વિદ્યાર્થી મિત્રો, આવા ને આવા આઈએમપી પ્રશ્નો મેળવવા માટે Shree Rushabh classes ડભોઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે ઋષભ ક્લાસીસ ડભોઈ, એને ફોલો કરજો. વિદ્યાર્થી મિત્રો, તમને નવ નવ જાણવા મળશે, જેથી કરી આ વિડીયોને તમારા પરિવારમાં, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો અને જેથી બધા વિદ્યાર્થીઓના પરીક્ષાની અંદર માર્ક સરસ મજાના આવે. Thank you.